નવરાત્રીમાં નાગરિકોની સુરક્ષા માટે સાતસો સાડત્રીસ she team તૈનાત. તમામ શહેર જિલ્લામાં બસો નવ જેટલા કંટ્રોલ રૂમમાં પાંચ હજાર એકસો બાવન સીસીટીવી દ્વારા રખાશે ચાંપતી નજર. મોડી રાત્રે વાહન ન મળે તો સો નંબર પર અથવા એકસો એક્યાસી નંબર પર ફોન કરવાથી મળશે પોલીસની મદદ. ગુજરાતમાં નવરાત્રી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. નવરાત્રીના નવ દિવસ અબાલ વૃદ્ધ સૌ કોઈ મન મૂકીને ગરબા રમીને અંબાની આરાધના કરે છે. નવરાત્રીના આ તહેવારોમાં નાગરિકોની, ખાસ કરીને મહિલાઓની સુરક્ષા અને સલામતી માટે ગુજરાત પોલીસ ખડે પગે તૈનાત છે. નવરાત્રી દરમિયાન દરેક મહિલાઓ અને દીકરીઓ સુરક્ષિત રીતે ભયમુક્ત વાતાવરણમાં ગરબા રમીને ઘરે પરત જઈ શકે તે માટે તમામ શહેર જિલ્લાઓમાં મળીને કુલ સાતસો સાડત્રીસ she team તૈનાત કરવામાં આવી છે. આ she team પરંપરાગત પહેરવેશમાં ફરજ બજાવશે. કોઈ પણ સ્થળે છેડતીના બનાવો ના બને અને દીકરીઓ સુરક્ષિત રીતે ગરબા રમી શકે તે માટે આ ટીમો સતત ચાંપતી નજર રાખશે. આ ઉપરાંત અવાવરું જગ્યાએ સતત પેટ્રોલિંગ પણ કરાશે અને ઘરે જવા માટે કોઈ બહેન દીકરીઓને રાત્રે વાહન ન મળે તો સો નંબર અથવા એકસો એક્યાસી નંબર પર ફોન કરવાથી તેઓને મદદ પણ કરવામાં આવશે.